एहसान मेरे दिल पे एहसान मेरे दिल पे है तुम्हारा दोस्तों ये दिल तुम्हारे प्यार से मारा है दोस्तों घना लाबा समय पछि गया वक्त एसडी रोड पर मणया था નવસર્જન દિવસ તરીકે મળ્યા હતા એના પહેલા આ જગ્યાએ રેલવે મંત્રી તરીકે આપ સૌએ પ્રેમ અને આશીર્વાદ આપ્યા હતા અને જ્યારે જીવનમાં આવવાનું થયું ત્યારે સર્કિટ હાઉસ અમદાવાદ ખાતે સંકલ્પ દિવસ તરીકે આવો જ જન્મ દિવસ ઉજવ્યો હતો ત્યારે પણ ખૂબ મોટી સંખ્યામાં સૌના આશીર્વાદ થી આજે કદાચ એટલે જ આપના આશીર્વાદના કારણે કોરોનામાં પણ બચીને સામે આજે મજબૂતીથી તમારી સામે ઉભો છું કોંગ્રેસે ખૂબ આપ્યું હાઈ કમાન્ડે સોનિયાજીએ રાહુલજીએ ખરગે સાહેબે ત્રણ વાર ધારાસભ્ય બે વાર સાંસદ એઆઈસીસી સેક્રેટરી બે વાર પ્રમુખ કેન્દ્ર સરકારના ના ત્રણ ત્રણ ખાતાઓ અને જમ્મુ કાશ્મીર એટલે તમને બધાને ઘણા બધાને એમ થાય ખાસ કરીને પત્રકાર મિત્રોને બહુ થાય શું કામ બોલાયા અને જનયોદ્ધા શું જન મિત્ર શું નવસર્જન શું કોંગ્રેસ આવે છે આ બધી શું વાતો છે પેલા પંદર લાખ ની વાતો કરીને મત લઈ જઈને સરકાર બનાવે ગણપતિ કરે ત્યારે એવા સંજોગોમાં મારા મનમાં હંમેશા થાય કે આટલું બધું કોંગ્રેસે લોકોએ આપ્યું થી લઈને આણંદ ની લોકસભા પ્રજા ને ગુજરાતની પ્રજા એ કાર્યકર્તા આટલો બધો પ્રેમ ને આશીર્વાદ આપ્યો તો મારો પણ કઈ રોલ છે કે આવનારા સમયમાં ક્યાંક કંઈક નવું કરીને જેમ શરૂ કર્યું ત્યારે અઘરું લાગતું હતું સાથી મિત્ર અને ભાઈ નેતા નહીં જે કોઈ કામ કોઈ ન કરે એ જન મિત્ર કરે કાર્યકર અનટ્રેન અને જનમિત્ર ટ્રેન કોંગ્રેસ આવે છે નવસર્જન લાવે છે બે હજાર બાવીસ કોંગ્રેસ લાવીસ એવી જ રીતે આ જન જનયોદ્ધાનો વિચાર તમને એમ એમ થાય કે કે શું બધા મોટા કમબેક કરવું છે એટલે હું તો પ્રભારી તો છું જમ્મુ કાશ્મીર નો આમાં કમબેક ની ક્યાં વાત છે જો રાજકારણ ને સમજતા હોય પત્રકાર મિત્રો પણ જાણતા હોય તો કેટલાક એટલે કોંગ્રેસના પૂર્વ નેતા પણ હું નેતા જ નથી પણ પૂર્વ તો નથી જ

ફરીથી શરૂ કરવા માટે બે ને પંદર માં એ નવસર્જન ની વાત આપણે શરૂ કરી આ ગુજરાત

સાહસિકો જેમ ખીલ્યો હોય અને એટલા માટે નવ ગુજરાત નવસર્જન નું ગુજરાત એ વાત બે હાજર સત્તર માં આપણે કરીએ તો આ જનયોદ્ધો કેમ હવે મુશ્કેલીમાં છીએ સત્તર ચૂંટાયા એમાંથી અત્યારે બાર રહી ગયા પણ બારમાંથી એકસો બે કરવી હોય તો સાદા કાર્ય કરતી નહીં થાય જન યોદ્ધાથી જ થશે અરે જન યોદ્ધા એટલે કે ભરત સુનંત પાછો કમ બેક આવવા માટે નહીં આપણે બધાય જનબેક ને બધા જન યોદ્ધા ને બધાએ જનયોદ્ધા બની અને આ કામ શરૂ કરવાનું છે રાહુલજી એ રાહ બતાયો મોહબત કી દુકાન તમને ગુલાબ નું શરબત ગમ્યું કે નહીં એ તો પછી કેશો તમે એ ની દુકાન નું અને આજે જે દિવસ છે કોન્સ્ટિટ્યુશન ડે કે આપણે અને જોગાનું જન્મ પણ એ દિવસે ત્યારે એ સમય ને લઈને એક નાનકડી શરૂઆત આજે ભલે આપણે આટલા અહીંયા મળ્યા કે પણ ગુજરાતના જુદા જુદા

જીડીપી આઈએલ તો બાવીસ ચોવીસ નો નોકરીઓ સામેથી મળતી હોય મારા જેવાને કોલેજમાંથી બહાર પડ્યા પછી એન્જિનિયર તરીકે ત્રણ ત્રણ સરકારી ખાતાઓમાંથી નોકરી મળતી હોય ખેતીમાં સુધારો હોય જીઆઈડીસી ઇન્ડસ્ટ્રિયલાઇઝેશન જીઆઈઆઈસી જીએસએફસી ઉદ્યોગ વેપાર ધંધા પેલા દત્તા સામંત વાપીમાં આવીને ગુજરાતના ઉદ્યોગોને ખોરો માંગતા હોય એને જડબે સલાખ જવાબ આપી એને પાછા કાઢી ગુજરાતની ઔદ્યોગિક શાંતિ જાળવી અને ગુજરાત હોય મોટા ઉદ્યોગપતિઓ તો આગળ છે એટલે એમને તો મુશ્કેલી નથી પણ સમય જતા જે પ્રજાની લોકોની અપેક્ષા નાગરિકોની જે અપેક્ષાઓ છે પહેલા આપણે આધી રોટી ખાએ ગે કોંગ્રેસ ખોલાયગે રોટી નો પ્રશ્ન હલ થયો રોટી કપડાનો મકાન નો પ્રશ્ન હલ થવા લાગ્યો અને એમાંથી આજે પ્રજાની યુવાનોની અપેક્ષાઓ ઘણી વધી છે એ અપેક્ષાઓને પૂર્ણ કરવી હશે તો એ આપણા રાહુલજી એ બતાવેલી દિશા દ્વારા સંગઠિત થઈને મહાત્મા ગાંધી એ જનશક્તિ પેદા કરી અંગ્રેજો ને રાતોરાત ચાલવા જવું પડ્યું આપણે જનશક્તિ પેદા કરીશું તો આ નવા અંગ્રેજો પણ જતા રહેશે અને એ નવા અંગ્રેજોને કાઢવા માટે આપણે એક થવું પડશે એકબીજાની સાથે જોડાવું પડશે અને જેમ આગળ વાત થઈ કે એકલી સત્તા મેળવીને પોતાના સ્વ માટે નહીં પણ બધાને આનંદ થાય વિશ્વના બીજા દેશોની સાથે જે સરખામણી કરીએ ને બીજા લોકો વાતો કરે કે એક ડોલરના સાઈઠ છે ને બદલે એક ડોલર બરાબર એક રૂપિયો જો કદાચ એ

એ જ વાત લઈને ફરી કરી શકશે તો એક માત્ર કોંગ્રેસ ભારત ને ઉજ્જવળ ભવિષ્ય તરફ લઈ જશે અને અને એ આપણે સૌ છીએ ત્યારે પ્રસંગ તો જોડવાનો છે જોડીને આપણે એક સરસ મજાના કામમાં જોડાઈએ એવી મારી આપ સૌને પ્રાર્થના છે અને એમાં આપ સૌ આજે પધાર્યા બધા યુવાન મિત્રો સાથીઓ સરસ મજાનું લાખા ભાઈએ એમનું ફાર્મ કાયમ આપણને સમર્પિત જ કરેલું છે કે જ્યારે બોલાવો ત્યારે અહીંયા બોલાવીને સરસ મજાનું જમાડે અને એટલા માટે લાખાભાઈ અને આપ સૌનો અહીંયા પધારવા માટે અને મને આશીર્વાદ આપવા માટે અંતરથી હૃદયથી ખૂબ ખૂબ આભાર માનું છું ઋણી છું ધન્યવાદ